બ્રહ્માને કીધું, બ્રહ્મા, તમારા ભમર ભાગમાંથી પંચભૂત દેહ હું ધારણ કરી, પણ તમારે બંનેને જો શક્તિની જરૂર હોય તો તમારે બંને મારા નિરાકાર સ્વરૂપની સાધના કરવાની. છઠ્ઠો મહિમા ધ્યાન આપશો બરાબર. બ્રહ્માએ કીધું હું સર્જન કરી, વિષ્ણુએ કીધું પાલન કરી. પ્રભુ, આ બ્રહ્માંડમાં સર્જન કરવા માટે કેટલી મહા ઉર્જાઓની જરૂર પડે? વિષ્ણુ ભગવાને કીધું પાલન કરવાની કેટલી જરૂર પડે? બંને દેવતા અને પરમાત્માએ કીધું તમને બેને પાવર હું આપીશ. બોલે, આપ તો અવ્યક્ત છો, આપ તો શરીર તેજોમાંથી ધારણ કર્યું છે ચિત્ર રૂપમાં, આપ તેજોમય અગ્નિ સ્વરૂપા છો, પંચભૂત દેહ તો આપની પાસે છે નહીં. બ્રહ્માને કીધું, બ્રહ્મા, તમારા ભમર ભાગમાંથી પંચભૂત દેહ હું ધારણ કરીશ, પણ તમારે બંનેને જો શક્તિની જરૂર હોય તો તમારે બંને મારા નિરાકાર સ્વરૂપની સાધના કરવાની. છઠ્ઠો મહિમા ધ્યાનમાં લેજો બરોબર. આપણે બધાએ પૂજા કરીએ છીએ, દેવતાઓની પૂજા કરીએ, ઘરની પૂજા કરીએ, પરિવારમાં કોઈ વ્યક્તિની પૂજા કરીએ, આપણે ઘરે દેવતાની મૂર્તિઓની પૂજા કરીએ, પણ આ પૂજાની શરૂઆત થઈ ક્યાંથી? આ પૂજન વિધિ આવી ક્યાંથી બ્રહ્માંડમાં? વેદો કહે છે એ મહાજ્યોત પરમ સતાએ ભગવાન શિવે કીધું કે આ મહાજ્યોત છે, એમાંથી એક લિંગનું પ્રાગટ્ય થશે. જે મારી બાજુમાં રુદ્રાણી ઉભા છે એ જલરૂપી જલધારી રૂપી દેહ ધારણ કરશે, હું લિંગ રૂપ ધારણ કરીશ, પૃથ્વી માથે એની સ્થાપના થશે. હે દેવતાઓ, જે એનું પૂજન કરશે એને મારી તમામ ઉર્જાની પ્રાપ્તિ થશે. જોત જોતામાં રુદ્ર રુદ્રાણી તેજમાં સમાયા. એ વિરાટ જ્યોતિર્માંથી લિંગ પ્રગટ થયું, લિંગ પૃથ્વીમાંથી આવવા લાગ્યું. માં ભવાની આદિ નારાયણ શિવાએ જલધારી યોની રૂપ ધારણ કર્યું અને લિંગની અંદર સ્થાપના થઈ. અહીંયા એક લિંગીનો જયકાર થયો.
બોલ એકલિંગજી ભગવાન કી જય.
પૃથ્વી માથે શિવલિંગની સ્થાપના થઈ અને બંને દેવતાઓને કીધું, જ્યારે તમારે મારી પરમ સત્તાની જરૂર પડે, પૂરા બ્રહ્માંડમાં કોઈ ઉર્જાની જરૂર પડે, ત્યારે આ શિવલિંગની પૂજા કરજો, મારો સીધો તમારી સાથે વાર્તાલાપ થશે. યાની આ બ્રહ્માંડમાં પ્રથમ કોઈની પૂજા થઈ હોય તો એ શિવલિંગની પૂજા થઈ. અને પ્રથમ પૂજા કોઈએ કરી હોય તો એ બ્રહ્માએ અને વિષ્ણુ ભગવાને કરી.
જી હા, પહેલી બ્રહ્માંડમાં પૂજા શરૂ થઈ શિવલિંગની પૂજા થઈ. બ્રહ્મા અને વિષ્ણુએ શિવલિંગની પૂજા કરી, જેના દ્વારા એને પરમ ઉર્જા, જેને બ્રહ્મ કહો, જેને ઈશ્વર કહો, જેને પરમાત્મા કહો, જેને પરિબ્રહ્મ કહો, જે કાંઈ કહો, એની તમામ ઉર્જાની પ્રાપ્તિ બંને દેવતાઓને સર્જન અને પાલન માટે શિવલિંગથી થઈ. યાની અસ્તિત્વમાં પહેલી પૂજા થઈ હોય તો શિવલિંગની થઈ, પછી તો વિષ્ણુ ભગવાનની થઈ, બ્રહ્માની થઈ, આદિ નારાયણી ભવાનીની થઈ, પછી અનેક અવતારોની પૂજા થઈ, પણ પ્રારંભ શિવલિંગથી થયો છે. આખા અસ્તિત્વમાં પહેલી પૂજા કોઈ થઈ હોય તો શિવલિંગની થઈ.